નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે જોઈશું કે ગુરુ એ માત્ર માર્ગદર્શક જ છે, પરંતુ મહેનત તો તમારે જ કરવી પડે છે, યાત્રા તો તમારે જ કરવી પડે છે. ઠીક છે, આપણે માર્ગના અજાણ્યા છીએ. આપણે કોઈ પણ જગ્યાએ યાત્રા કરવી હોય તો આપણે માર્ગના અજાણ્યા છીએ. તો અજાણ્યા માર્ગે જવા માટે આપણે એક ભોમિયો સાથે લેવો પડે છે, પરંતુ ભોમિયાના આગળ આગળ આપણે ચાલવું પડે છે. તમે ભોમિયાનો હાથ પકડીને ઊભા રહો, ભોમિયાની ઓગળી પકડીને, દિશા પકડીને ઊભા રહો, તમે ચાલી જ નહીં શકો. પણ સ્વયં ચાલવાની પ્રક્રિયા કરવી પડશે, સ્વયં યાત્રા કરવી પડે છે. પરંતુ આ ભૂમિઓ શું કામ લાગે છે કે ભવિષ્યમાં તમે અવળા માર્ગે ફંટાઈ ગયા, તમે ક્યાંય ભૂલા પડ્યા, તો ભૂમિઓ તમને કહી દે કે ભાઈ અહીંયા નહીં, આ બાજુ જવાનું છે, આ રસ્તો આપણો સીધો રસ્તો છે અને આ જ રસ્તો સ્વર્ગનો છે અને આ રસ્તો નરકનો છે. ભૂમિઓ એટલું જ બતાવી દેશે, પણ ચાલવાની પ્રક્રિયા તો આપણે પોતાને જ કરવી પડે. તમે ભૂમિયાના આધારે બેસી રહો તો ભૂમિયાએ તો એનો અનુભવ કરી લીધો છે રસ્તાનો, પણ આપણને અનુભવ થઈ શકતો નથી. તો પહેલી વાત તો ગુરુ એટલે જે વાતનું આપણને જ્ઞાન ન હોય, જેનો આપણામાં અંધકાર હોય, જેનું આપણામાં અજ્ઞાન હોય, તે અજ્ઞાનરૂપી અંધકારને હટાવીને જ્ઞાનની જ્યોત પ્રગટાવનાર વ્યક્તિ, અને તેના કારણે જ આજે આપણે ગુરુનો મહિમા ગાઈ રહ્યા છીએ, ગુરુ પૂર્ણિમા મનાવી રહ્યા છીએ અને ગુરુની પૂજા પ્રાર્થના પણ કરી રહ્યા છીએ. કેમ કે ગુરુ એ જ આપણા અંદર રહેલ અંધકારને મિટાવી આપણને જ્ઞાનના પ્રકાશમાં લાવ્યા છે. તો પછી ભલે તે અંધકાર જગતના કાર્યનો હોય કે પછી આધ્યાત્મિક માર્ગનો હોય, પરંતુ આ બંને અંધકાર મનુષ્યના જીવનમાં ભયનો માહોલ ઉત્પન્ન કરે છે અને આ અંધકાર મનુષ્યને નિરાશાથી ભરી દે છે અને એ જ અંધકારરૂપી નિરાશા દુઃખનું કારણ બને છે, બેચેનીનું કારણ બને છે.
તો અસફળતાનું કારણ બને છે. પરંતુ જ્યારે તમને સંસારિક કાર્યના ગુરુ મળી જાય અને તે તમને જેમ માર્ગદર્શન આપે એવી જ રીતે તમે ચાલો તો તમારો ભય મટી જાય છે. તે કાર્ય પ્રત્યેનો તમારો અંધકાર અને અજ્ઞાનતા મટી જાય છે. તમે જે કાર્યને કેવી રીતે કરવું અને કેવી રીતે સફળતા મેળવવી એ તમારા હાથની વાત છે. તો ગુરુના શબ્દોને પકડવાના છે, ગુરુના ઈશારાને પકડવાના છે. પરંતુ જો આપણે ગુરુના શરીરને પકડીને બેસી રહીશું તો ગુરુથી તમારા અંદરનો અંધકાર હટવાનો નથી. તો બહારના કાર્યમાં પણ તમારે જ મહેનત કરવી પડે છે, ત્યારે જ તમને સફળતા મળે છે. અને આધ્યાત્મિક માર્ગમાં પરંતુ તમારા અંદર તમારે સ્વયં મહેનત કરવી પડે છે, જ્યોતિ પ્રગટાવવી પડે છે. કેમ કે જો બહારની જ્યોતિ હોય તો તમને પ્રકાશ આપી શકે છે, પરંતુ અંદરની જ્યોતિ ભલે ભગવાનની હોય કે ગુરુની હોય, જેના અંદર જ્યોત પ્રગટી છે તેના અંદર જ પ્રકાશ થાય છે. કેમ કે અંદર કોઈની જ્યોતિ કામ આવતી નથી, પોતે જ પોતાની જ્યોતિ પ્રગટાવવી પડે છે. ધારો કે તમારે એક ગાડી રિપેરિંગનું કામ શીખવું છે, તમારે એક ગાડી રિપેરિંગ કરવી છે, તો તમને એ ગાડી રિપેરિંગ કરવાનો તેનો અનુભવ નથી, તો તમારે માર્ગદર્શન માટે ગુરુની જરૂર પડે છે. પરંતુ ગુરુ તમને માર્ગદર્શન કરે છે કે આ સ્પેર પાર્ટ અહીંયા ફિટ કરવાનો છે, અહીંયા આમ કરવાનું છે, અહીંયા તેમ કરવાનું છે. તો ગુરુ તમારી ગાડી રિપેરિંગ કરતા નથી. એટલે તમારે જે ગાડી રિપેરિંગ કરવાની હોય તો ગુરુના શરીર સામે જોઈ રહેવાથી ગાડી રિપેરિંગ થવાની નથી અને ગુરુની આશાએ બેસી રહેવાથી પણ ગાડી રિપેરિંગ થવાની નથી. તો ગુરુના ઈશારાને પકડવા પડશે, ગુરુના માર્ગદર્શનને પકડવું પડશે અને ગાડી રિપેરિંગ કરવા માટે તમારે સ્વયં મહેનત કરવી પડશે. ગુરુના કહેવાથી વગર મહેનતે ગાડી રિપેરિંગ થતી જ નથી. તો આ તો બહારની યાત્રાની વાત થઈ.
પરંતુ આધ્યાત્મિક યાત્રામાં પણ ગુરુએ કેવી રીતે કુંડલીની જાગૃતિ કરી, કેવી રીતે ચક્રોને ગતિમાન કર્યો અને કેવી રીતે શબ્દ અને સુરતાનું મિલન થયું અને કેવી રીતે તેમના અંદર સત્યની જ્યોત પ્રગટી અને કેવી રીતે તે નાનું ટમટમિયું મટીને મહાજ્યોતમાં ભળી ગયા, તો તેનો માર્ગ આપણને ગુરુ બતાવે છે. અને જો કંઈક ભૂલ થતી હોય તો ગુરુ આપણી ભૂલને સુધારે છે, તમને સાહસ કરવાની શક્તિ આપે છે. પરંતુ અંદરની યાત્રાની મહેનત તો આપણે સ્વયં જ કરવી જ પડે છે. ગુરુના શરીર સામે જોઈને બેસી રહેવાથી, ગુરુની નકલ કરવાથી કે ગુરુ ઉપર આશા રાખીને બેસી રહેવાથી તમારા અંદર સત્યની મહાજ્યોત કોઈ દિવસ પ્રગટ થતી નથી. તો ગુરુ એક નિમિત્ત છે. જેમ આપણે બહારની દ્રષ્ટિએ જોઈએ કે તમારે સાયકલ શીખવી છે, તમને સાયકલ આવડતી નથી, મને સાયકલ આવડે છે, તો તમને નક્કી કે ગુરુજીને સાયકલ આવડે છે, ચલો ગુરુજી આપણને સાયકલ શીખવાડી દેશે. તો સાયકલની આગલી સીટમાં તમારે જ બેસવાનું છે, ગુરુજી તો આગલી સીટમાં બેસતા નથી. જો ગુરુજી આગલી સીટમાં બેસે તમે સાયકલ શીખો જ ક્યાંથી? તો તમારે આગલી સીટમાં બેસવાનું છે, તમારે પેડલ પર પગ રાખવાના છે, તમારે સ્ટેરિંગ પકડી રાખવાનું છે. તો ગુરુજી શું કરે છે? પાછળ સાયકલનું કેરિયર પકડી રાખે છે અને કહે છે કે હવે ધક્કો માર, મેં કેરિયર પકડી રાખ્યું છે. હવે પેલો ધક્કો મારે છે, પેડલ કેવી રીતે મારે છે, કોના વિશ્વાસે? એના અંદર માઇન્ડમાં ગુરુની કૃપા પડી હોય છે, એના માઇન્ડમાં એક સ્પંદન પડ્યું કે પાછળ ગુરુજી પકડી રહ્યા છે, સાયકલને પડવા દેવાના નથી, એ પકડી જશે. તે ગુરુની હિંમતથી જ જે સાયકલ શીખવાવાળો છે એ પેડલ મારે છે. એના અંદર ગુરુની હિંમત પડી છે, પણ એને ખબર નથી કે પાછળથી ગુરુએ ક્યારે કેરિયર છોડી દીધું છે, એને જ ખબર નથી. તો એ સાયકલ ચાલે છે કોના લીધે? કે ગુરુના પ્રતાપથી સાયકલ ચાલે, પણ હકીકતમાં તો ગુરુએ છોડી દીધું છે, સાયકલ પોતાને જ ચલાવવાની હોય છે. તો બસ ગુરુ આટલું જ કાર્ય કરે છે અને બીજું બધું કાર્ય પેડલે પણ આપણે મારવા પડશે, સ્ટેરિંગે પણ આપણે કંટ્રોલ રાખવું પડે છે અને આગળ નજરે પણ આપણે રાખવી પડે છે. ગુરુ તો ખાલી તમને ફોલાવાની કોશિશ કરે કે હું સ્ટેરિંગ પકડી લઈશું, તું તાર સાયકલ જવા દે. તો આપણે એ સાહસથી જ આપણે સાયકલ શીખીએ છીએ. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.